ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો કપાસ બજારને ફૂલ સપોર્ટ મળી રહ્યો છે અને ત્યારે અધૂરામાં પૂરું અત્યારે ન્યૂયોર્ક cotton વાયદો અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદાનો પણ ફૂલ સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે. આજે તારીખ 7/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: સાવરકુંડલા 1471, રાજકોટ 1476, જેતપુર 1458, વાંકાનેર 1450, મોરબી 1425, જામજોધપુર 1521, હળવદ 1520, વિજાપુર 1568, ઉનાવા 1575, વિસનગર 1576, વડાલી 1450, અમરેલી 1471, ભાવનગર 1451, કડી 1528, પાટણ 1500, જામનગર 1425, જસદણ 1515, ગોંડલ 1496, botad 1590, માણસા 1560, બાબરા 1536, માણાવદર 1630, ભેંસાણ 1470, કાલાવડ 1454, બગસરા 1490. ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ આજની તારીખે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા છે. હવે આપણે વાયદા બજાર ઉપર નજર નાખી લઈએ તો આજે તારીખ 7/4/2025ના રોજ 6 વાગ્યે અને 23 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 1.65 જેટલો ઝંઝાવાતી ઉછાળા સાથે વધીને 65.01 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 460 રૂપિયા જેટલો વધીને 54,900ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 14 રૂપિયા જેટલો ઘટીને 2908ની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા અને હાજર બજાર તેમજ ન્યૂયોર્ક cotton વાયદા બજાર અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીની વાયદા બજારનો ફૂલ સપોર્ટ અત્યારે કપાસના બજાર ભાવને મળી રહ્યો છે. મારે આજે સવારે જ ફોન આવેલો કે તમારે પરાશરાભાઈ કપાસ વેચવો હોય તો 1500 રૂપિયા પૂરા, પરંતુ અત્યારે મારે કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ગણતરી કે આયોજન ન હોવાને લીધે હું તમને વિડીયોમાં જણાવું છું કે અત્યારે મારે કપાસ રાખવાનું મેં મુલતવી રાખ્યું છે. જ્યારે વેચાણ કરીશ ત્યારે હું તમને કોમેન્ટમાં ચોક્કસ જણાવીશ. એક ખેડૂત મિત્રની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, તમે કપાસ વેચી નાખ્યો છે. ખેડૂત મિત્રો, હું તમને જ્યારે કપાસ વેચવાનું વિડીયોમાં કહીશ તે પહેલાં હું 2-3 દિવસ અગાઉ વિડીયોમાં જાણ કરી દઈશ કે હવે હું કપાસ વેચવાની ટનાટન પાવરફુલ તૈયારીમાં છું. મેં કપાસ સાચવેલો છે એટલે તમારે કપાસ રાખવો તેવું ફરજિયાત નથી. મેં મારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ સાચવેલો છે. તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો, પરંતુ તમારી રીતે કપાસની વૈશ્વિક બજાર તેમજ સ્થાનિક બજારનો અભ્યાસ કરીને અને ખાસ કરીને તમારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ખુદના ભરોસે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને કેવા ભાવે ખેડૂત મિત્રો ગામડે બેઠા વેચાણ કરી રહ્યા છે તેની માહિતી તમારી પાસે હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, કપાસિયા.